All right, hey guys, everybody, मैं मैं हुसैन आ चुका फिर से न्यू व्लॉग के साथ guys. All right, hey guys, everybody, मैं मैं हुसैन आ चुका फिर से न्यू व्लॉग के साथ में गाइस। અત્યારે ટાઈમ સાત વાગીને આઠ મિનિટ ને તમે દેખો બહારનું મોસમ. અત્યારે બહાર વાયરો ફૂલ ચાલુ છે ને વાવાઝોડું આવે એવું લાગે છે. તો હેડો તમને બહાર દેખાડો. અત્યારે વાવાઝોડું છે આપણો થરાદની અંદર. હેડો તો આ બાબુ ટોલે આ દે આ શું ઉડ્યું? હા,
ઈટોની વહુ ઉડી આ તો.
તો ફ્રેન્ડ તમે દેખી શકો છો થરાદની અંદર આવી ગયું વાવાઝોડું. અત્યારે એવું કોઈ મોસમ તો છે ને, ઉનાળો ચાલુ, પણ ઉનાળાની અંદર પણ આવો વાયરો, આખો ઠંડુ મોસમ થઈ ગયું ને. થોડી ક્લિપો તમને બતાવું પહેલે, એ દેખો તમે કે તમને ખબર પડશે કે કેવું વાવાઝોડું આવ્યું. તો હવે થોડી રસ્તો ખુલ્લો થઈ ગયો છે ને અત્યારે હાલ એવું લાગતું નથી કોઈ તમને ખબર. આ દેખો ને અત્યારે મોસમની મજા લેવા માટે મોરીઓ પણ આવી ગયો છે હું. તો હેડો મળો તમને આગળ. તો ફ્રેન્ડ અત્યારે હાલ આપણે આવ્યા હતા મંદિરે ને હવે વાતાવરણ એવું ને એવું છે, કોઈ બદલાણ્યું છે નહીં. તમે બહાર દેખી શકો છો, બહાર દેખો રાખો ને આપણા ઘરે પણ આવું નવું મોસમ છે. હે આપણે મંદિરે દીવા કર્યા તો તમે દેખો અત્યારે વરસાદ આવે એવું લાગે છે ને વાયરો એવો ને એવો ચાલુ જ છે ફ્રેન્ડ. તમને દેખાતા હશે લેબડાને. અવાજ વાપરો ખાલી તમે.
અવાજ આવ્યો તો આવું મોસમ છે એટલે હવે આપણે ટાઈમ સાડા સાત થઈ ગયા, તો આપણે ટાઈમસર ઘરે જતા રહો. ને ગાય માતા પણ હવે આવે છે અંદર ઢાળિયાની અંદર. આ છે આપણે ઢાળિયો, ગાય માતા આવે છે ઢાળિયાની અંદર. કેમ કે હવે લાગે તૈયારી વરસાદ આવવાની, તો હેડો હવે કોક ગમે તેમ કરીને ઘરે આવવું પડશે, તો હેડો ઘરે. આપણે આવી ગયા વોન્ટેડ એરિયાની અંદર. એટલે વોન્ટેડ તો નથી, પણ અત્યારે વોન્ટેડ લાગેલો છે, કેમ કે વાયરો છે ફૂલને બાવળિયા હલેલા છે ને હું ખુદ આમ ખેંચાઈ રહ્યું એક સાઈડ. રિયલમાં મોબાઈલ પણ એકદમ સીધો રહેતો જ નથી. ફ્રેન્ડ, તમે દેખો ઉપરનું મોસમ, ખાલી વાદળા ને એવું લાગે છે કે વરસાદ અત્યારે એકદમ તડાકેદાર આવવાનો છે. ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા આપણે ઘરે, તો હેડો મળો તમે ઘરે અંદર જઈને. કેમ કે હાલે હવે થોડું આમ શાંત લાગે છે, પણ તો એટલું કોઈ શાંત છે નહીં આપણે, કેમ કે આનું કોઈ નક્કી રહેતું જ નથી. સુબાની સ્પીડ વધે, સુબાની સ્પીડ ઘટી જાય છે. અને પણ રિયલમાં અત્યારે સ્પીડ દેખી શકો છો. આ દેખો ફોર વ્હીલર. રાતે તમે દેખ્યું કે આપણે હોય તો તુફાન આવ્યું હતું ને વાવાઝોડું વધારે હતું ને અત્યારે પછી હતું આઠ નવ દસ વાગ્યા હતી તો પછી એટલું હતું ને શાંત થઈ ગયું હતું. ને બીજો દિવસ આપણે થઈ ગયા કે નાહી ધોઈને તૈયાર ને હવે જવાનું છે આપણે ઓફિસે, તો હેડો ઓફિસે. આપણે આવી ગયા ઓફિસે, પણ હજી કોઈ આવ્યું છે નહીં. અત્યારે બા ખબર નહીં ચોક ચા છે. નાનો ચંપલમાં પડ્યો તો એના બાનો આ પડ્યો ચપ્પલ ને એનો બા છે નહીં, તો હેડો થોડું જરા આરામ કરો. તો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો બાર વાગીને ચાળીસ મિનિટને આપણે ભરત આવેલો છે, એટલે જવાનું છે ઘરે જમવા માટે. ને ને તમને ઓલા બે બ્લોગ કેવા લાગે સુંધારીવાળા, તો કોમેન્ટ કરો ને સપોર્ટ કરો. વન કે જલ્દીથી કરાવી દો. ફ્રેન્ડ, આપણે જમી રહ્યા ને અત્યારે આપણે લઈને આવ્યા હતા પલ્સર આર્યને ચાવી. હેડો બૂટ પહેરો ને હવે હેડો ઓફિસે. આપણે ટિફિન લઈને નીકળી ગયા. એટલે આપણે ટિફિન દેવાનું છે દુકાને, દુકાનેથી પાસે આસો ઓફિસે. તો ટિફિનને સુરક્ષિત રીતે લટકાવવું પડશે. હા, છા શેડા છે, પણ એ તો બાઇક સીધું કરશો એટલે થઈ જશે કમ્પ્લીટ ને. તો કરો બાઇકને ચાલુ.
આપણે ઘરે જમીને આવ્યા હતા ઓફિસે ને ટાઈમ થઈ ગયો ચાર વાગીને આઠ મિનિટ, એટલે કે આપણે તો અઢી વાગે આવ્યા હતા જમીને, પણ થોડું કોમ હતું એટલે આગળ બ્લોગ કન્ટિન્યુ કરી શક્યા નથી. તો આજના માટે આટલો. મળો તમને ફ્રેન્ડ નવા બ્લોગ સાથે. Thank you for watching, bye. ને તમને સુંદારીના બ્લોગ કેવા લાગ્યા કોમેન્ટમાં કહેતા રહેજો. અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે મેહુલ છે નેવ ચોરાણું, તો અત્યારે તો ફોલો કરતા રહો.